આપશે તમે વાલા અખંડ રોજી હરિના હાથમાં, એ વાલો મારો જુએ છે વિચારી, વ્યવહારે વાલો રે નથી
દુબળો
એ દુબળો ભગવાન રોજી હરિના હાથમાં.
વ્યાસજીના પૂજન માટે. હરિ ઓમ વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મનિધયે વસિષ્ઠાય નમો નમઃ. વ્યાસનારાયણાય નમઃ. ગંધાક્ષતપુષ્પાણિં સમર્પયામિ. વ્યાસનારાયણ ભગવાન કી જય.
બીજો દિવસ છે. શાસ્ત્રીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. આપણને શ્રીમદ ભાગવતજીની અંદર મહિમામાં આત્મદેવ ગોકર્ણજી મહારાજ, ધંધુકારી, ભક્તિ દેવી એ શ્રીમદ ભાગવતજીનું આપણને આજે મહાત્મ્ય સાંભળવા મળશે. અને ભાગવતજીમાં સ્પષ્ટ છે, ધન્યાસ્તે ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની. શ્રીમદ ભાગવત સાંભળવાથી પ્રેતોને પણ મુક્તિની પ્રાપ્તિ થાય છે. તો આપણે તો મનુષ્ય છીએ અને જેના સાનિધ્યમાં આપણે આ છત્રછાયામાં કથા શ્રવણ કરીએ છીએ. આપણે ત્યાં મહાપુરુષોએ પણ કીધું, સંત ચટકો લાગ્યા વિના કેમ રીઝશે કીર્તાર, ઈયળની જો ભમરી બને તો નરને કેટલી વાર. તો જે સંતોના સાનિધ્યમાં બેસી અને આપણે શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કરી રહ્યા છીએ, વધારે સમય ન લેતા શાસ્ત્રીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમને શ્રીમદ અમને શ્રીમદ ભાગવતજીનું રસપાન કરાવે. અસ્તુ. બોલીએ દ્વારિકાધીશ કી જય. હા હા હા.
નમો ભગવતે વાસુદેવાય. શ્રી ગણેશાય
નમઃ.
શ્રી સરસ્વત્યે
નમઃ.
શ્રી ગુરુચરણ કમલે
નમઃ.
વંશી વિભૂષિત કરા નવનીરદાભા પીતાંબરા અરુણબિંબ બફલાધરોષ્ઠા પૂર્ણેન્દુ સુંદર મુખા અરવિંદ નેત્રા કૃષ્ણાત પરમ કિમપી તત્ત્વમહં ન જાને.
કૃષ્ણ ત્વદીય પદ પંકજ પંજરાંતે અદ્યૈવ મે વિશતુ મામ ન સદા જહંસઃ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તે કંઠાવરો ધનવિધો સ્મરણં કુતસ્તે. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. બોલીએ શ્રી ભાગવત ભગવાન કી કૃષ્ણ કનૈયા લાલ કી દ્વારિકાધીશ કી ગોવર્ધનનાથ કી બાલકૃષ્ણ લાલ કી अपने अपने माता पिता की, अपने अपने गुरु महाराज प्रेम से बोलो નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
જય હો. જય હો. જય હો. જય. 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 કી જય.
આવો કથામાં પ્રવેશ કરીએ એ પહેલા મન અને વાણીને પવિત્ર કરવા માટે બે મિનિટ માટે હરિનામનો આશ્રય. કે ભજો મુકુંદ માધવ મુરારે,
હે ભજો મુકુંદ માધવ મોરારી,
ભજો મુકુંદ માધવ મોરારે,
ભજો મુકુંદ માધવ મોરારી,
મોરારી મોરારી
મોરારી મોરારી
મોરારી મોરારી
મોરારી મોરારી,
ભજો મુકુંદ માધવ મોરારી,
ભજો મુકુંદ માધવ મોરારી.
ભાવ સે તાલિयों કે સાથ. હે ભજો મીરાન માધવ ગિરધારી,
ભજો મીરાન માધવ
ભજો મીરાન માધવ ગિરધારી,
ભજો મીરાન માધવ ગિરધારી,
ગિરધારી ગિરધારી
ગિરધારી ગિરધારી
ગિરધારી ગિરધારી.
ગિરધારી ગિરધારી.
ભજો મીરાનો, ભજો મીરાનો માધવ ગિરધારી.
ભજો મીરાનો માધવ ગિરધારી.
ભજો ભાવે ભવેશ્વર ભંડારી.
ભજો ભાવે ભવેશ્વર ભંડારી.
ભજો ભાવે ભવેશ્વર ભંડારી.
ભજો ભાવે ભવેશ્વર ભંડારી.
ભંડારી ભંડારી
ભંડારી ભંડારી.
ભંડારી ભજો ભંડારી.
ભંડારી ભંડારી.
ભજો ભાવે, ભજો ભાવે ભવેશ્વર ભંડારી.
ભજો ભાવે ભવેશ્વર ભંડારી.
જય હો.
શ્રી રાધે.
હે ભજો ચિતડાનો ચોર મારો મનોહારી.
ભજો ચિતડાનો ચોર મારો મનોહારી.
હે ભજો ચિતડાનો ચોર મારો મનોહારી.
ભજો ચિતડાનો ચોર મારો મનોહારી.
મનોહારી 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 મનોહારી
મનોહારી મનોહારી મનોહારી.
ભજો મુકુંદ માધવ મુરારે,
ભજો મુકુંદ માધવ મુરારી,
ભજો મુકુંદ માધવ મુરારે,
ભજો મુકુંદ માધવ મુરારી.
મુરારી મુરારે
મુરારી મુરારી
મુરારી મુરારે,
મુરારી મુરારી.
ભજો મીરાનો માધવ ગિરધારે,
ભજો મીરાનો માધવ મુરારી,
હે ભજો મીરાનો માધવ ગિરધારે,
ભજો મીરાનો માધવ ગિરધારી.
ગિરધારી ગિરધારી
ગિરધારી ગિરધારી
ગિરધારી ગિરધારી,
ગિરધારી ગિરધારી.
ભજો ભવે ભવેશ્વર ભંડારી,
ભજો ભાવે ભવેશ્વર ભંડારી,
હે ભજો ભવે ભવેશ્વર ભંડારી,
ભજો ભાવે ભવેશ્વર ભંડારી.
ભંડારી ભંડારી
ભંડારી ભંડારી
ભંડારી, ભજો ભંડારી
ભંડારી, ભજો ભંડારી.
ભજો મુકુંદ માધવ મુરારી,
ભજો મુકુંદ માધવ મુરારી,
હે ભજો મુકુંદ માધવ મુરારી,
ભજો મુકુંદ માધવ મુરારી,
હે ભજો મુકુંદ માધવ મુરારી,
ભજો મુકુંદ માધવ મુરારી.
બોલીએ શ્રી ભાગવત ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સદગુરુદેવની જય, દત્તાત્રેય ભગવાન કી, મનમોહક હનુમાનજી મહારાજની હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
નંદનંદન યશોદાનંદન ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ ભક્ત વત્સલ ભગવાન શ્રી દ્વારકાધીશને વંદન કરી તેમજ ભગવાનનું સચિત અને આનંદ ઘન સ્વરૂપ એવા શ્રી ભાગવતજીને વંદન કરી, બ્રહ્મવેતા બ્રાહ્મણોના ચરણમાં વંદન કરી તેમજ સરસ્વતીના ઉપાસકો સારસ્વતો વાદ્યવૃંદને વંદન કરી તેમજ પરીક્ષિત સ્વરૂપ બિરાજમાન એ તમામ શ્રોતાઓના હૃદયમાં બિરાજમાન એ પરમ ચેતનાને વંદન સાથે સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આવો કથામાં પ્રવેશ થાય એ પહેલા આપણા કથાનો નિયમ છે કે દામોદર સ્તોત્રનો પાઠ કરી અને આપણે કથાને આગળ વધાવીએ. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનવેશયંતમ.
વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલં મુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
જીહ્વે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
વિકરેતુ કામાખિલ ગોપકન્યા મુરારિપાદાર્પિક ચિત્તવૃત્તિ.
ગત્યાદિકં મોહવશાદિવોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સજ મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
જય હો. આવશે. સુખં શયાના નિલયે નિજેતિ નામાનિ વિષ્ણુ પ્રવદન્તિ મર્ત્યા.
નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહવે સદૈવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ.
સમસ્ત ભક્તા વિનાશનાય ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારં, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યં ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
જીહવે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર સ્તોત્રનો પ્રેમથી પાઠ જે કરે, દામોદર દયા દાને સહજે ગોલોક સંચરે. બોલીએ શ્રી ભાગવત ભગવાન કી જય. આવો દ્વિતીય દિવસના પ્રથમ સત્ર અંદર તમને અને મને ફરીને એકવાર ભગવાનના ગુણોનુવાદ, જે ભગવાનની કથા છે એ કથા કહેવા અને કથા સાંભળવાનો આપણને અવસર પ્રાપ્ત થયો છે. કારણ કે એમની કૃપા વિના આ કઈ સંભવતું નથી. ઘણા બધા પુણ્ય ભેગા થાય ત્યારે એમ કહેવાય છે કે આ શ્રીમદ્ ભાગવત કથા કરવાનો ખાલી આપણને વિચાર આવે છે. વિચાર તો કરો, આપણા કેટલા જન્મના પુણ્ય ભેગા થયા હશે કે આપણા ઘરને આંગણે, આપણા ગામના આંગણે આ ભાગવત ભાગીરથાનો ભાગીરથીનો પ્રવાહ વહે છે. તો આપણે કેટલા પુણ્યશાળી છીએ. આપણે કાલ પણ વાત થઈ કે ભાગ્ય વિના આપણને કંઈ પ્રાપ્ત નથી થતું. આપણને એમ હોય કે પૈસા ખર્ચી નાખીએ એટલે ભાગવત કથા થઈ જાય, પણ એમ શક્ય નથી. તો જેમના માધ્યમથી આજ આપણા કથા સાંભળવા માટે બેઠા છીએ, હરભોલે ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ શ્રીમદ્ ભાગવત કથા અને મહંત શ્રી ગાયત્રી દેવી તેમજ એમના ગુરુ નમનગીરીજી મહારાજ, એમને પણ ખૂબ જોરદાર તાલીઓથી એકવાર વધાવીએ, કારણ કે જે ગામમાં સંત આવે ને સાહેબ, એ ગામનું સારું જ થાય. માણસને સારી ઈચ્છા ક્યારે થાય?